ભત્રીજા.
હા કાકા.
એટલે હું કહું, આ બોરવાળા નકો માનાયો આપણે બોલાવીને પછી આ પાણી ચાલતા નહીં.
હા. નાકો મારા દી. દાલ.
હા, અને હું કહું, આ તા કાચી બુઓ જ પાડવાની હાથ તો હું કહું અને હું એટલે હે હું તને કહું ખબર ભત્રીજા, એ તો હજુ ખબર નહીં તો આકડ્યો ચાલો.
હા. કાકા આગળ તો મળે. હમ.
હા, તો પેલો પેલો રહ્યો ખબર, આ પેલો હિજડો, એટલે પેલા નહીં બાવળિયા વાળો, એ તો જબ્બર પુત્રી.
હા. ચિયો જો ઈદરો. હા હા, હો જોઈ જોઈ.
હા, ચૂડેલ રે, હું ચૂડેલ.
એ મને તો બીક લાગે, આવ ના કહો હો કાકા.
હા, તો રસ્તામાં બહુ બોલ બોલ ના કરતો કીધું નકે ખબર હે નહીં તો પેડા બેડા બધું માગ તોય લાઈન હાલશે.
હા.
તાર કાકા જો કે ફૂંચી ખાવા નહીં લેતા ના ઘેર જતા નહીં, કોઈ બોલતો નહીં, રસ્તામાં ચાળા બાળા કરતો નહીં.
તો તારે તો મસ્તી કરાય.
એટલે મસ્તી મસ્તી નીકળી જા હમણાં. ત્રીજા, હવે ઘેર ખાટલો ટાઈમ ઊંઘવા વાળી કરજે એવું કીધું.
હા કાકા. ઊંઘવાનું જનતા નહીં.
આમ પાછું જોજે, સપના તો આવશે તો ને આમ ડરાવનો ડરાવનો આપણે જઈ ના આપતો એટલે
નાનો સપનો. હા. આ સપના જા દો ને, આપણે ખાલી ગયા જઈને ભૂત.
ભત્રીજા, પણ જો ત્યાં કાચી સમજાઈ દેજો, નક્કી થાપે દોત પાડ દઈ ના, હું બહુ ટેટે ના કરે.
ચમ ચમ એ કોઈ ને કરે તો હું સમજાઈ દે.
હા, સમજાઈ દેજે, આ કીધું તને હું પાછું.
તો પછી તમે પછી કોક કરો, પછી ચોળે ત્યાં.
એટલે પણ ચોળા ને છૂટા તાપેલા ચોળા હતો.
એ ચોળે ત્યાં.
હું કહું, તું ખાટલો બાટલો ટાળો કરજે ને, તને ખંચેડા તારા હમણાં હું.
હા. મારે તો તાકવું હતો, તમે તાકવું કરો.
એ આ ભત્રીજા, ઠંડી તો મને વાય હ, પણ એ પૂરું તો પડી આમ આ સીડીઓ કોના માટે મેલી?
એ તો કૂતરા માટે મેલી દે.
એવું હા, અરે તારા માટે હું મેલ્યું તાર
મારા માટે આ ચાલવાનું.
બે કેવું થાપાય તને તાર.
આ સાઈડ આવતું જ નહીં.
એટલે હું આવતું ને આવે તો હ. એ ભત્રીજા, તાર કાચી ને કોમ મેણી હો.
હા
આ જોઈએ ચી ઊંઘી લગ લગ, શરમ આવે ને, શરમ આવે કઈ?
હા. કોઈ શરમ નહીં આવતી હોય બસ શરમ.
અને હું કહું ખબર, આપણે તો જ્યાં ખબર હે ને તો હિજડો બીજડો યા તું હું વાત કરી ત્યાં કાચી એકદમ વળજી તું ને, એ તું જો ને ચૂડેલ વળજેલી.
ઓ હા. હા.
હું માગ ખબર હે?
ચુડેલ. હા.
હા, પેડા પેડા ચોઈ લાવ હું અડધી રાતે તે તું જો તો ગોમમાં નીકળી દેડી તા કાચી, ગોમમાં કોઈને ખબર નહીં કોઈને વળગ્યું.
પેડા જ ના લાવાય. હા.
તું જો તો કૂતરો એવો આણે છે ને તે આ કા કૂતરો વાણે છે તો હું મને આટલે બીજો પર કૂતરા આ ચૂકે નહીં, આ નાકના બાકનું ખાઈ જતા. હવે હમું થયું હતા કાચી ટોમેટા શાક ખવડા ખવડા હમું કર્યું.
તો ટોમેટો હું કા ખાતો?
હા,
એમના બી વાત થઈ જાય તો દવાખાને જતા રહો. માર પેડા ને એવું ખાવું મારતું.
ઈ તને તો પેડે લઈ આલી. હા, તો કીધું તા કાચી વળી ગયું.
મારે ખાવું હે.
આજે આ ડોળા ચમ કાઢા હેડ્યો હતા? અરે હું થયું ભત્રીજા હતા ને
મારા પેડા જોઈ.
ચોય પેડા લાવતી અડધી અડધી રાતનું?
ગમે તે લાવો.
ચમ?
મારા પેડા ને ચવાનું.
અહીં હે તારા કાકા જો કે ફૂંચી ખાવે હે ને તો પેડા ચવણ ન થાપાય હમણાં.
એ તું તને કદી રૂપિયા વાપરવા આલું હું? કોણ હે તું કે છે? તારા ભત્રીજો જ છે ને.
હું ભત્રીજો નહીં.
તાર કોણ હે?
હું બીજું કોખું.
કોણ હતું?
હું ભૂત હું.
એ તો આનું ભૂત.
પેલા વખરા વાળું.
ચીવ અખડા વાળું?
મને પેલા આલો.
હું આલુ પણ.
પેડા નું ચાનું આલો.
ઓય મારા જો એક ફૂંચી ખાને તને તો આલુ ન કે થાપ આયો. એ નહીં, તો તું હી કોણ એમ કઈ પેલા?
હું જનજની ડોહ્યું.
લેચી જાનજાની ડોશી? કોની ડોશી?
જનજની.
એવું હા, આમાં ગામની એક બહારની?
ગોમની.
એટલે આ તો પહેલે ખર નું માફી જનજની ડોશી. આ લાગે પેલા લગભગ પેલો રહ્યો ને કાળિયું ડોહું, એની જ ડોશી લાગી તું બોલ.
કાર્ય ડોહોને ક્યાંનું?
તા હું એને જોડ્યો કહું હવે એને કાળા દૂધ જેવું હવે તું કદી નવડાય ને આબુ કહે આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બે બે બે. એટલે આમ નક્કી ઓના જબરજસ્ત વળી જો કે પગ ને બગ છે કળાઈ રહ્યો મારા પેલા નવા પાગે ને બધા.
જનજની ડોહી તું લેતા આય.
હાલ આ બે બે જા પેલા આમ સન ને થાપા છે. મારે આ બધાને બોલાવા તો જવા પડશે, જવા દે.
પેલા તો
હા, હું તો આજ તો પોપટલાલના ઘરે જતા આવું. પોપટલાલના પાણી વળી રહ્યું કે નહીં? મારે પાણી વારવું હોય, જતા આવવા દે મને તો. ઓટો મારી આવવા દે. પોપટલાલ ઘરે હે કે નહીં? ઘરે આયા કે નહીં? ટાઈમ થઈ ગયો ખાવાનો એટલે આયા છે.
તારે લેવું હું એમ કે છે.
પોપટલાલ, ઓ પોપટલાલ,
મને પેડા જવાનું.
લે આ ચોય પેલા જવાનું છે ને આવ.
એ પોપટલાલ, શું કરો છો તમે તો?
હા, એટલે આ જોજો, આ ભત્રીજા વળગ્યું ચોકથી.
હા, પાણી વળી રહ્યું તમારે?
એટલે પાણી જૂતે લેવા આ મને વળગ્યું હોય ભૂત.
ચાલ તેલ લેવા
તમે કોણ છો?
એટલે આ તારો કાકો તાર હમું બોલો થાપાય.
તમે ચોહી આયા?
ગમે એને આયા.
ચિવ ગોમ?
મને શું થયું હોય?
એટલે વળગ્યું હોય આ પેલું વખડા વાળું એ તો નહીં એને વળગ્યું હોય ખબર ના પડે કે પેલું વખડા વાળું
હવે માર કરતા એનું કેવું બોલે છે યાર, જોત ખરા. એવું તોથી આવ્યું? પેલો વખડો ને આકડો રહી કાણ.
હમણાં રસ્તામાં હતા, હું કીધું લેવાના કે લપ ના કરે હો વળખ છે, પણ કે ના વળખ કે હો હું તો કરે કે લપ.
એવું હોય તે શું માગે હે?
હા, પેડા જવાનું હવે મારે જો ફૂંચી ખાય ના અડધી રાતે તો પેડા જવાનું લાવતો.
શું માગે હે? તો હવે ખર્ચો તો કરવો પડશે.
અમે હરખી મરચું ના ખાતા હોય શું કે પેડા.
હા, તો હું કહું તો એવું હોય તો લઈ ગયા ભુવા જોડે.
હા, ભૂ હતા બારમાં બાવ એવું હા કે હું કહું પૂછે ચી હોય.
ભુવા ઓળખી તો હોય. હોય પછી આવી તો
જનજાની ડોહી હું.
આવડી જીવી આવી જનજાની ડોશી.
એટલે હું તો એમ કહું જનજની ડોસી એટલે હું પણ આવું નામ તો પહેલી વખત વાપરું. આ મને લાગે કે પેલો કાળો ભાત ખબર એ ડોશી હારી.
તે આવી રીતના કેમ ફેશન કરે હે?
હા,
હા, તો
મને ફેશન ના કહેવાય, અને આ તો સ્ટાઇલ કહેવાય, સ્ટાઇલ.
એટલે ટાઈમ નહીં.
સ્ટાઇલ એટલે ભૂતળા સ્ટાઇલ કરે
આ મને ચી સ્ટાઇલ ખબર, એ ડોશી પેલી આમ એક પગે અપંગ હતી ને, એક પગ મોહણે આમ એક પગ બહાર હતી ને, એટલે આવું કરે.
તાર
એવું એમ?
ગુનો કહો તમે.
એટલે તારે કહો ને.
હારું હેડો તો આપણે જતા આવીએ.
અરે એડમ સીધી હેડ મેં નક થાપા એવું.
તો હું રમતુજી ફોન કરી દઉં.
ભાવ કરી દેજો. આ બીજું નાટક કયો કરે હતા?
હા.
હું જનજાની ડોયું.
એટલે તનતની અમે કીધ થાપ અરે ઈ આ તો મને તો વાળો ત્યાં કોઈ સમજાવો ને ડોશી એટલે માપમાં રહેજો ને કે આમાં ભત્રીજો ધ્યાન તો થાપ આવ્યું.
હલો.
ઊંચો કાઢી પસારી બે વખત.
રમતુજી કેટલો હો?
હા.
ઈ તાકાત છે?
એટલે આ જરૂર પડી છે.
ઉપાડું?
ના ના નહીં
આપણો કાકાનો ભત્રીજો નહીં, એને કોઈક વળગાડ વળગ્યો હોય તો અમે આવીએ હતા નિકોરા, જાવું તો પડશે આપણે.
એટલે કે જલ્દી કરો ને કાકા.
એ હારું હેડો, પેડા માગે હે.
પેડા માગે કે અને કહેજો.
એ હારું.
ચવાણું એ માગે.
હા હા.
મંગાઈ દીધું?
પડશે આપણે.
હે?
મંગાયું?
ઓહો ઓહો, પેલા લઈને આવી 5 કિલો મંગાવી.
હા, 5 કિલો.
અને 25 કિલો પેડા 25 તાર ભાઈ બંધ.
એ અમાર
તમે ચોકન ગયા તા ને તે આ વળજી તું તમે.
અરે ભાઈ તમે ફોન હારું યાર બધું લાવી દીધું તું યાદ કરજે હતા.
હા.
અને નખડા બખડા કરતો નહીં. અલે આઈ.
એ, આને શું હે તો ભૂત હે શું લે?
અલે તું કોણ હી? લે ભૂતો, અલે મને ભૂત વળગે નાટક કરે હે.
જલ્દી જલ્દી.
હું નાટક નહીં કરતો.
કરતો કરતી.
એ હેડ.
ઇમ્બા કો સમજાવો કે યાર મને.
હવે યાર હવે આ વળગાડ હે, હવે એને શું કેવું આપણે? એ, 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 ઊભા, ઊભા જલ્દી.
અલા તારો કાકો હું તમે નાખી.
ફોકર લાવી પડશે મને લાગે.
તો કોણ તું? એટલે હું તારો કાકો, તું ચો મારો કાકો હી?
હા. ફોકર લાવી પડશે મને લાગે, બોથવું પડશે મને તો.
હા? નાહી બાંધો એટલે પકડી રાખજો.
આ તો બહુ તોફાન કરે છે યાર.
એ યાર સોની મારી 25 કિલો પેડા નહીં ખાવાના.
જલ્દી,
હા ના એ.
પેલા ભુવા જોડે લઈ જાઓ જલ્દી.
બુવાને ભાઈબંધ ભાઈબંધ.
ભાઈ
પોપટલાલ.
હા.
શું કરશું કહો?
આ તો જબ્બર લાગે મને તો. આ 25 કિલો પેડા ખાવ તોય માનતી નહીં, આ બાથે પડે મને તો. એ મને એ છોડ કી છોડ, એ છોડ લે. ઈ
પોપટલાલ આ તો
અલે એ અલે બારે ગયા તો.
પોપટલાલ આ તો ભારે ફૂટ લાગે હે.
પકડજો પકડજો.
તો ભારે ફૂટ લાગે હે.
આજે તેલ લાવ હું આના. અલે તેલ લાવ.
જલ્દી જલ્દી.
ચાલો હારી હતા. શાંતિ હતા.
પછી તમે એ બાજ પકડો ને હું આ બાજ પકડું.
હલવા ના દેતો.
બરોબર.
ડૂચો ના પાડે જોજો. અલે આ તો નકો માનો.
પોપટલાલ.
હા.
મને લાગે ભારે ફૂટ લાગે, આપણે ફોન કરવો પડશે ને જલ્દી પોકવું પડશે.
એમ તો કહું આ જો કે તો કોઈ વાંધો નહીં કરતા તો પેલા ભાઈબંધને ફોન કરવા કહું.
હું વાતો કરો. પેડા મંગાયા?
ઓ ઓ પેડા જલેબી આવશે.
25 કિલો નહીં, વધારે મંગાવીએ પણ તું અહીં જતી રે.
તું જતી રે, આમાં ભત્રીજો જો આવ્યો.
બરોબર, તું માગી ખવડાવી દઈએ.
ઓ આ તો ધન ધની બંધની આવતા નહીં નકર ધન ધનો કર.
બહુ મોડું તો અડધી રાત થઈ ગઈ હે, હા તો ઘેર જવા દે હવે તાર. અલે એ આ છોકરું એ હું હલે લે આ પોપટલાલ મને હું અડધી રાતે ડૂચા ભરે.
અલે ડૂચા ભૂતાઈ વળી ગયું.
હોય.
ક્યાં તું?
કોને વળગ્યું?
પેડા માગે હે
આ તો આપણે બીજું ક્યાં તું?
હા, હું વળગ્યું તો ઓને?
હા.
હું વળગ્યું?
જાનજાની ડોશી.
અરે નેટ લાયા.
એ વળગી આઈ ચેંજાની ડોશી.
અમે તો અહીં નેટ લાયા હ.
પેલા કાળિયાની ડોશી.
અરે તો મને બાથે પડી બે વાર તો.
ચાલો વળગ્યું
તાન ડૂચો જ નહીં પડે ને.
હવે ડૂચો તો ભણે જ છે કે તાણ.
આમ કીધું?
આ જુઓ.
આ તો દોધ બે ખબર નહીં પડતી, દોધ બે.
એ.
Sorry sorry sorry.
હા, બરોબર.
હા.
પકડો જલ્દી.
એની વળગી.
તો.
હા, તો એમ કરો, પેલા તમે ફોન તમારા પર કરો ફોન.
એ તો કરે ફોન તો
હાલો.
મારે તો ફોન નહીં.
ભુવાજી નહીં કરો.
તાન.
આગેવાન નો ફોન કરું, લાવજો ફોન કરવો મારે.
ફોન તો અમારે જોડે નહીં.
પેલા પેડા.
હા, તમે બધું લઈ લે, 25 કિલો
હા, એ ફોન જોડે. હા, તો વાંધો નહીં.
હોવે.
પોપટલાલ, હું પેલા આગેવાન નો ફોન કરતો હતો.
કર દો.
અને આપણે ડોન આવી હે ને શરમ ફોન રાખવાની.
ભૈયા, અત્યારના છોકરા પેલા નહીં લાયા.
એ તો હોકલ આવતા ઈવન ફાવ, આપણને ના ફાવે.
ધીરુભૈયા કાઢ્યા પેલા.
ક્યાં ધીરુભાઈ?
મોબાઈલ પેલો એન્ડ્રોઈડ.
એ ક્યાં ધીરુભાઈ?
પેલા હું છોકરો આમ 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 કરતા હોય હે.
એ તો પેલું રમકડું કરતા છે. હાલો, અરે આગેવાન, કેટલા હતા? ક્યારે હતા? અરે હું કહું, એટલે પેલો પોપટલાલનો છોકરો નહીં, ભત્રીજો, એને કોક છે વળગાડ વળી, કોક ઝંઝાણી વળગી ને એ હવે છે હું કે એ તો કે 25 કિલો પેડા ને 20 કિલો ચવણું ખાવું એમ કે. ના હોય તો આવશો તમે? ચલો હતા, ઘેર હતા? હા, તો એમ કરો, હું આવું હોય પોપટલાલના અને પેલા મેકલું અને હું આવું હું. સારું હો ને. હા, અરે પોપટલાલ.
હા.
હું આગળને બોલાવીને આવતા ને.
હા, ઓકે, બોલા.
તમે પેલા ભાવી એમ કરતો ભુવાજીનો.
હો હો.
હા, તો હું એને લઈને આવું.
સારું વાંધો.
હા, તે પોપતા થયો હેડો તાર.
જલ્દી આવજો, આ તો અમને નહીં ગોઠતું.
હાલો, તમારો ફોન.
આ તો નહીં ગોઠતું.
નહીં ગોઠતો? હા, મેં બી હાલ જ આવીએ, હું ના ગોઠવો.
હા, કઈ બોલા કા.
હો ને? સારું. અરે આગેવાન.
હા, બોલો ને, કેમ આયા હતા?
એટલે પેલો પોપટ એમ ભત્રીજો નહીં?
હોવે.
એના જ છે.
લે, આ ભૂતનું તો હું આવું પહેલી વાર કોઈ નામ વાપર્યું.
પણ મેં જ પહેલી વખત નામ વાપર્યું ને આર્યું.
અને ચેવું ચેવું કીધું, જનજન?
જનજણી, એ ભાઈ કેવું જનજણી એમ કહું. એ તો હું કહેતો, પેલો આપણા ગામનો કાળિયો હતો ખબર?
હા.
એ ડોશી મરી નહીં જાય ભાઈ?
એ તો ડોશી મરી જઈ, પણ કેવું ભૂતનું નામ જનજની, મને તો નવાઈ લાગે હલે.
પણ એ ડોશીનો- પણ એ ડોશી નામ જનજણી જ હતું.
જનજની હતું?
હોવે.
તે શું કહેતું કે છે?
એ તો ક્યાં ખબર, 20 કિલો પેડા અને 20 કિલો ચવાણું ખાવું હોય.
હવે 20 કિલો પેડા ને 20 કિલો ચવાણું, પેલા પોપટલાલના ઘરમાં કશું હોય નહીં તો તાના.
ફૂંચી ખાવાય નહીં બધા ઘરમાં. તાણા.
હળો, હવે જઈએ છે.
આ નવા નવા દુઃખ લઈને આવે હે.
સારું, હળો જઈએ.
તાણા. શું કરશું આ?
હવે એને જનજની વરજી હે કે કોઈ બીજું કોઈ વરજ્યું હોય?
એક નાટક ના કરતો હોય મારો ઓળખ્યો.
હા.
મારો ઓળખ્યો નાટક ના કરતો હોય પાછો.
હળો જઈએ.
જે જઈએ જ ખરી. પોપટલાલ.
આવો આવો મહેમાન, આવો.
અરે આ
આવો.
આગેવાન ને કેટલા રહ્યા?
હા.
આગેવાન.
આ આગેવાનને આ આગળ જાય.
લે પોપટલાલ.
હા, જો ભાઈ.
આવો મહેમાન, આવો.
આગેવાન આવો.
રામ રામ.
આગેવાન આયા.
આવો.
ભુવાજી, Jay mataji.
Jay mataji.
બે, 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 બે.
અરે એ પોપટલાલ, તમે આ સાઈડ આવો.
તમે આ બાજુ આવતા રહો.
અમે આગેવાન પાન બેસીએ.
ઓય, મોટા એક બાજુ બેહવા દો.
આ પાટ ઉપર તો બૂટ ના પહેરે, કાઢવાનું કરો. તમારે કહું કાઢો.
અરે, બેહી ગયા અમે તો તાણ.
ના, ભત્રીજો ગોતતો જ નહીં, હું કાઢો.
નહીં. પણ આ કોના વના વળગ્યું?
મને કોહળો.
હા.
શું થયું કોહળો?
આ મને વળગ્યું હે.
કોણ વળગ્યું?
જનજાની.
ઝંઝણી આ ચી આઈ ભાઈ ઝંઝણી?
શી ખાન?
હા.
હોવે. તાય જોજે થોડું.
દોણો નાખજો.
દોણો નાખજો.
પેલા રજા લો.
જુઓ જુઓ ટીનુભા, જુઓ કી.
મને તો ખબર જ નહીં પડતી.
એ તો ચોકા રો.
એટલે આગેવાન જોજો તમે. ઓ હા, રજા આલી હે ને?
રજા આલી હા.
હા હા, તો હું કહું.
હવે ધૂણીને કહો તાન થોડું.
પૂછો તમે પછી.
તમારું ઓકલી ડોસીને લાવો.
જો મારી ઓકલી ડોશી મને ધુઆ આવતી હોય મારા કોઠે, બરોબર, તો હું એનું વ્યાન લેવા માંગુ.
હા. હા હા, ખમ્મા ખમ્મા, લો લો વેન લો અને દોણા ઓછા જ નાખો.
ઓવે.
મારી મારી ઓકલી ડોશી એમ કીધું કે દોણા નાખવાના વધાર.
તને શી હાજુ વળગા એવું?
આવો ને એટલે.
હા, તો પણ વ્યથા હો ને.
જોવો સર.
ચમ છેલ્લે રોટલા નતા લાગશું?
હા, તો એમ કરો, આશીર્વાદ આપો હેડો.
હા, એ તો આશીર્વાદ આશીર્વાદ લઈ લે.
રેગડી ગાવી જ પડે ને.
હા, અમારે સ્પેશિયલ મને બિહાર ડેકલો વગાડવા.
મને આવડે.
તો આપણે પેલો વાટકોન પેલું લેતા આવો વગાડવાનું.
ના, નહીં લાવવું.
એ મને આવડે.
રેગડી રેગડી ચાલુ કરીએ.
ઓકલી ડોહી અમારે વાટકો લઈને જ આવે એ વગાડવા.
ના, વાટકો બાટકો ના ચાલે.
તમે આ બાજુના મને ઊભો કરવાનો, ભૂત ભૂત કાઢવાનું.
હું ખાઉં.
હવે રેકડી કોના?
એ ના, મેં પણ ગાદ.
હા હા, ગો તને આજનો દાડી હેડો.
એ આવો આવો મારી વકલી ડોશી, આ ડોશીના કાઢતા જજો, જલ્દી આવો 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 આવો. એ વકલી આય કે તમ રોટલા વગર જઈતી આય કે ડોશી આય આય કલી આય.
આવો, આવો ઓકલી ડોશી આવો.
આઈ ડોશી આઈ.
અલે હા.
ઓકલી ડોહી આવી લે.
આઈ આઈ. એટલે આગળ પછી પડો.
મહેમાનો, તમારી મજા તમારી.
હા. હા, ઓકલી ડોશી.
તમારા ભત્રીજાને વળગ્યું છે.
હું વળગ્યું?
મને ખબર છે, પેલી આકડિયા વાળું વળગી છે, તમારી ડોશી વળગી છે લ્યા. સાચી વાત છે.
અલે પોપટલાલ, સાચી વાત છે?
ઓહો.
અને 25 કિલો પેડા અને ચવાણું માગે લે, મને ખબર છે. સાચી વાત છે.
એટલે સાચી આ એવો માગતો તો.
ઓય ઓકલી.
બહુ ઝુંઝુની ડોશી, તને તો હું વેણમાં વાળી લેવાનું છે.
લે, આપણે બે આ તો ભેગા રમતા હતા નાનપણમાં, તું જ મને ચોરી કરશે.
ઉવ્વ, તું બધાને બહુ હેરાન કરી.
એ, એવું ના ચાલે.
તને બહુ હેરાન કરી તું બધાને.
પકડો.
બે તું બે બોલો, એને હું ફોન કરું.
લો, માથે હાથ મેલો.
બે હારો.
બે જા.
નાખો પાંચમો. બે જા.
બે જા, બે જા. બંધ થા.
બે જા. અંધા.
પેડા.
આ પેડા.
પેડા આઈ જાય, તું બંધ થઈ જા.
બંધ થઈ જા. આ ફ્રીજમાં મેલ્યા.
શાબાશ. બે તો બધું લઈ આલો.
ઝુંઝુની ડોશી, તું બધાનું બહુ ખોટું કરી, બિચારા ગરીબ માણસને તું બહુ હેરાન કરી તું.
લે, આપણે બે તો ભેરું રમતા હતા અને તું મને ચોરી કરાય, મને તું પેડા ખાવા દે.
તું પોપટલાલના ફૂંચી કાવે હા ઘેર નહીં, તું ઈવન ઘેર ચો જઈ વાળા ભત્રીજાના કોઠે. તું મને કહેજે, તું મને કે.
મારે જાવું પડ્યું.
તને પેડા પેડા કશું હાલમાં નહીં, ટોકર ભરીને સોન ખવડાવવાનું હું.
હા, લે હવે.
હા, પેડા.
હા, તાર પેડા જ ખાવાય ને. લે, આપણે ટોકર ટોકર ભરેલું જ છે.
બરોબર.
પેડોનું.
હવે ઓને હે ને, જે તમારે થતું એ પૂરું કરો હડો ઓને.
હોવે.
ઓને તો ચોક ના મારી નાખ્યા ને.
ઓય!
અલ્યા બસ, લે બસ બસ બસ.
સોન ખવડાવો, સોન સોન. એટલે કરશનજી, હું તો કહું પેલું સોન ટોકર ભરીને પડ્યું ને એ લેતા આવો ને ઓને ખવડાવી દો ને, એ પેડા ને બેડા બધું જાય હોય અહીં.
મારા તબેલાય પડ્યું હોય.
આપણે ટોકર આપણે ટોકર ભરેલું જ છે.
મારે એ પડ્યું.
બે ટોકર ખવડાવી દઈએ એકને જાતું હોય તો.
કાકા, હું તો આમ કે મસ્તી કરતો હતો, આ તો સોન ખવડાવ કોઈ.
તે તને બહુ બહુ શોખ હતો સોન ખાવાનો, બહુ શોખ હતો. ના હવે ખા.
ખાવાનું હાલતા
હું વાતું કરો
એ એ હું બે કાકો વચ્ચે એવું વાતો કરો.
વાતું કરો.
કોઈ નહીં.
અરે ભુવાજી, જોજો, દોણો નાખજો. આ હાચું તો આ હાચું કે ખોટું કે મને?
એટલે ભુવાજી, દોણો બોણો નહીં નાખું કોઈ.
ચમ?
આનું નાટક કરે હે.
હા, મારો દોણો તો નાખો.
એટલે નહીં નાટક કરે હે.
ના, એ સોનનું નામ વાપર્યું કે ચો નાટક ઉકલ્યો?
ઓવે, આ ચો ઝંઝટ.
અરે તું કેમ નાટક કરે આવા?
ખાવા માટે.
શું ખાવા માટે?
આ કોઈ ખાવાનું લઈ આવતા નતા એક.
પણ તારા ડોહા, તારા કાકા પાસે ચો પૈસા એ લઈ આલા ખાવા?
તારા કાકા જો ફૂંચી ખાવે કોઈ છે નહીં.
એમ નહીં. અમે તારો કાકો એ કંજૂસ છે, તને પેડા બેડા નહીં લઈ આલતો ને કે આ છોકરું બચારું કાયું થાય કે મને નાટક કરવા દે ને.
કાયું થઈને કહેતું હશે.
આ તમારે કેવા આજે 5 રૂપિયાની ચારે જલી કરી
અને કરશનજી, તારો કાકો તો પેલા દારૂ પીને ફરતો હતો, આ તો હવે સુધર્યો હે.
તો પછી એનું નાટક જ કરતા. પછી બચારો છોકરો શું કરે?
અને ભુવાજી, તું પેલા તારો કાકો જ ભાઈ, તું મને કાલે ચમ પાટે પાટે ચમ પડે તો એ તમે જો તો ડૂચો પડે તો.
નાટક જ કરે કે.
એટલે હવે તે મને ડૂચો છે ભરે તો.
મને પડ્યો તો.
અને આવો નાટક બાટક
ના ના, કરશનજી રવા દો.
ટીનુભા દોણો
હા, નહીં દેવું.
ના ના, કોઈ દેવું નહીં.
બેહવા દો ભત્રીજા. હવે આવા નાટક કરે કદી?
હવે આવો નાટક કરતો નહીં.
હા.
આ તો નાટક કર્યો, બિચારા આ પોપટલાલ ના બધા ગભરાઈ ગયા હતા.
એટલે છો બિચારા લઈ આલ્યા. આ બિચારા હી?
ના, મારે તો પાણી
એ તો બરોબર ઈવન
એ છોકરાને હારું ના ખવડાવે તો બચારો નાટક એ કરે.
મારે તો ખેતરમાં પોણી વારવા જવાનું.
તો હું અત્યારે એમના હંગાથ આવ્યો
આ છોકરાએ હંતાડી હંતાડી ખાઈ એ કદી આગળ આવવાની.
એનો ગોટલો.
પોપટલાલ, છોકરો માગે એટલું હાલવાન રાખો તમે.
હાલો હાલો મહેમાન.
હા.
લાવ તે મારા ઘેર આવી જો.
એટલે એવું હોય તો મારા જોડે લઈ જજો પૈસા વૈસા.
પૂંજી ખા ઘેર
પણ ભત્રીજાને જે ખાવું હોય, લુગડો બુગડો જે લાવવું હોય એ લઈ આવજો.
ભત્રીજા, હવે હું તને તાર જે ખાવું પીઝા બીઝા બગર ને બગર જે ખાવું ને એ
હવે શાંતિ ને?
બર્ગર ને બર્ગર.
હાલો હાલો, લઈને હેડો કરો તમે તાર.
હારું હવે. હવે આવો નાટક ના
હારે હેડો.
આવો નાટક ના કરતો.
આવો નાટક ના કરતા.
ઓવો નકર
તોય લાયા તું ડોશી.
આ જૂની ડોશી જો
આ જૂની ડોશી જો લાયા તા.
ડોશી લાયા તો?
એ મસ્ત આઈ ગયું મસ્ત.
એવું હે? હવે મને ભૂત તો બે આવે છે.
આવા ને આવા હેડે આવશે.
અને આવા ને આવા હેડે આવશે ને.
વા મારું મેહોણા, વાજી જેટુ.